હાથમાં લે, હાથમાં લે. પેલા એને શિયાળી બધા એમ એમ ફેરાવ્યો પાછું આખા ગોતા ઢગલો
નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને આજે મિત્રો આ બ્લોગની અંદર એવું માછલું તમે જોવાના છો જે તમે કદાચ ભાગ્યે જ જોયું હશે. અને મારા અંદાજથી તો મિત્રો એવું બોલ જેવું માછલું તમે ક્યાંય પણ નહીં જોયું હોય. તો મિત્રો આ વિડીયોની અંદર અંત સુધી પણ બન્યા રહેજો અને સાથે મિત્રો જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો તમને આવા જાણકારીવાળા વિડીયો અને નવા નવા માછલાઓ પણ રોજના રોજ જોવા મળી શકે. અને હવે મિત્રો માછલા ભરવા માટે રિક્ષા પણ લાગી ગઈ છે અને હવે તમને થોડીક વારમાં જ એવા અદ્ભુત માછલાના પણ દર્શન થવાના છે. અને ત્યાં સુધીમાં મિત્રો વિડીયોને લાઈક બટન પણ દબાવી દેજો અને આ વિડીયોને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો. અને મિત્રો એ બોલ જેવું માછલું ખવાય કે ન ખવાય તેની પણ તમને આ વિડીયોમાં જાણકારી મળવાની છે. તો જુઓ મિત્રો, આ છે એ માછલું જેની આપણે આગળ વાત પણ કરતા હતા. અને મિત્રો આ બોલ જેવું અને કાંટારું માછલું એકદમ અદ્ભુત પણ દેખાય છે, જેની ચારેય બાજુ સુયા જેવા પણ કાંટા હોય છે. અને મિત્રો આને હાથમાં પકડવા સમયે ખૂબ જ સાવચેતી પણ રાખવી પડે છે, કારણ કે મિત્રો આ સુયા જેવા કાંટા એકદમ સખ્ત અને ધારવાળા પણ હોય છે. અને તે ઉપરાંત આ માછલામાં અને બોલમાં કંઈ ફરક નથી, એકદમ સેમે સેમ એના જેવા જ પણ દેખાય છે. અને ચારેય બાજુ કાંટા હોવાના કારણે તેને કાંટાવાળા ગોલા પણ કહેવામાં આવે છે. અને મિત્રો આ કાંટાવાળા ગોલાને ખાવામાં ઉપયોગ પણ લેવામાં આવતો નથી અને આને મોટી મોટી ફેક્ટરીઓમાં પાવડર બનાવવામાં જ આવે છે. અને કાંટાવાળા હોવાને કારણે આને ખાવા લાયક માછલું પણ કહેવામાં આવતું નથી. અને મોટા મોટા મશીનોની અંદર આનો પાવડર બનાવી અને તેનો ઇસ્તેમાલ પણ કરવામાં આવે છે. તો મિત્રો આ કાંટાવાળા ગોલા ફિશ તમને કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હવે તમે પણ લ્યો મિત્રો આ આખા વિડીયોની ફૂલ મોજ. તો હવે જુઓ મિત્રો તમે પણ આ વિડીયોને.
આવશે આમાં?
આવશે આમાં માલ આવશે, ગોલ આવશે, ગોલ.
ગોયણા આવશે. હા,
એમ તેના મોઢામાં ગોલો જોઈએ, બીજું કઈ હોય જ નહીં. કોઈ દી ગોલ આવી નથી.
એને એનું નામ ગોલ સાંભળીને ભગી યાર.
એના મોઢામાં એક ગોલ જ હોય.
એટલે ચાકના આપ્યો ને તો હા વધારે કે આવશે આવશે. એ હોય ગયો. આ ભૈયા સ્નેપ તો મેલ દે.
મેલાઈ ગયું સ્નેપ.
એમ છે ને આપણી બોટનું.
હવ લગાવો તમે ફોટો પડી લાવતો.
હા, તો દબાઈને પડો રે ને તો દબાઈને પડો હમણાં રિસ્કા મારા ભાઈ ને હમણાં કીધું રે હા લગાવીને આમાં ભાઈ આમાં વીસ લેવાય ગયો, ઓસરામાં ગયો એક બે નસીબ છે ને યાનું ઓલું
હા, એ દબાવીને ભરાય નહીં.
મેં તું ગાડી તો મને જ ભૂલે. મને ખબર હતી ને, મને મને બધી નહીં ખબર છે.
બાકી ઓલા નાખી પાણી ભરતા ને બધા હા કોણ પાણી તો ભર લઈ આવે.
હવે થવાનું ખાલી એવા ખાલી ખાલી હાથમાં જોયું
મજાક કરતા હે, મજાક કરતા હે હમ લોગ.
આ ત્યાં બરાબર તો પકડી લઈને તો દૂરી કાતરે જાય.
લાગે માથામાં લાગે,
હમ.
માથામાં લાગે ને.